પકડી લીધો. આ પકડી લીધો.
નીકાળવાના હતા તમે બે તો બાઈ લે કશું ફોન ના કરે, ફોન કરે ફોન કરે કરે કરતે તો કરી.
ખાસો નાનો સાપ છે.
અરે, મોટો છે નહીં?
હમ. તમે જોઈએ તો આ જ હતો.
આ તો કશું નહીં,
આજ આજ બીજું.
માપમાં નાનો છે કેમ?
આ તો કશું નહીં. હમણાં છોણપોથી પકડ્યો તો બહુ મોટો હતો. હા.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે પીસાઈ ગામ જે ડભોઈ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી ત્યાંના સરપંચશ્રીનો ફોન આવ્યો હતો કે અમારી પંચાયત ઓફિસમાં એક સાપ છે, તો તમે આવો. જે ટીનાભાઈ છે, મારા ભત્રીજા પણ થાય છે, તેમના કહેવાથી હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો પંચાયત ઓફિસમાં ઇલેક્ટ્રિકનો સામાનને મૂક્યો હતો, તેની પાછળ એક આશરે પાંચ ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમારું?
સાજિદ.
હા, સાદી સાજિદ.
સાજિદ સાજિદ. સાજિદ સાજિદ.
તમે જોઈ રહ્યા છો, આ સાજિદભાઈ છે, જેમણે વિડીયોગ્રાફી કરવામાં મારી મદદ કરી છે. Thank you સાજિદભાઈ. અને તમે જોઈ રહ્યા છો કે આ પીસાઈ ગામના સરપંચશ્રી છે, જેમનો હું આભાર માનું છું કે તેમણે એક સાપ બચાવવામાં મને મદદ કરી છે. Thank you ટીનાભાઈ.
Thank you.